અંકલેશ્વર-વાલિયા માર્ગ ઉપર ભારે વાહનોને પગલે ઉડતી ધૂળની ડામરીઓને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે.
અંકલેશ્વર-વાલિયા માર્ગ પર ભારે વાહનોના પગલે ઉડતી ધૂળની ડમરીઓને લઈ વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. ભરૂચનો અંકલેશ્વર-વાલિયા માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો છે અને આ જ માર્ગ નહીં, અંકલેશ્વરના ઘણા એવા રસ્તાઓ છે કે જ્યાંથી પસાર થવું હોય તો પણ લોકોએ વારંવાર વિચારવું પડે છે. અંકલેશ્વરના પિરામણ માર્ગની વાત કરવામાં આવે તો વર્ષોથી આ રોડ બનવાના નામે ફક્ત લોકોને લોલીપોપ આપવામાં આવી રહ્યો હોય તેવો કડવો અનુભવ લોકો કરી રહ્યા છે. જો કે લોકો હવે વૈકલ્પિક રસ્તાઓ અને જરૂર હોય ત્યારે આ રસ્તાઓ પરથી જ ધૂળ ખાતા ખાતા પસાર થઈ રહ્યા છે. અંકલેશ્વર-વાલિયા માર્ગની પણ ચોમાસા વચ્ચે અત્યંત બિસ્માર હાલત બની છે. જે માર્ગના નવીનીકરણની મંજૂરી મળી ગઈ હોવા છતાં કામગીરી નહીં શરૂ કરવામાં આવતા આ માર્ગ ઉપર ઉડતી ધૂળને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. ભારે વાહનો સ્પીડમાં પસાર થતાં જ ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થઈ રહી છે. માર્ગ પર ધૂળ ઉડતા વિઝિબિલિટી પણ ઓછી થઈ રહી છે, જેના કારણે અકસ્માતની શક્યતા પણ નકારી શકાય એમ નથી. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતો 37 કિલોમીટરના માર્ગ સમારકામ માટે રૂપિયા 50 કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ કામગીરી ચાલુ ન કરવામાં આવતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
મારું નામ જયેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ભરથાણિયા, એડવોકેટ, Ankleshwar છું અને કાયમ અંકલેશ્વર વાલિયા કોર્ટમાં હું વકીલાતની પ્રેક્ટિસ કરવા માટે રોજ અપડાઉન કરું છું. આ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ એટલો બધો ખરાબ છે કે ઉચ્ચ સ્તરે વારંવાર રજૂઆત કરવા છતાં પણ બહેરા તંત્રના ધ્યાન લેતું નથી અને એનો ભોગ પ્રજાજનો અને વાહન ચાલકો બને છે. હું મારી વાત કરું તો છેલ્લા 2 મહિનામાં મારે ત્રણ નવા ટાયર નાખવા પડ્યા છે. મારી વેગનઆરના ત્રણ ટાયરને ફાટી ગયા છે. તેમજ આપ જોઈ રહ્યા છો કે જે અહીંયા જે ધૂળ ઉડે છે, એ એટલી બધી ધૂળ ઉડે છે કે એ એર પોલ્યુશન કે તો એ 500 આંકથી પણ ઊંચું છે એટલું છે. તો આ બાબતે માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત સરકારના પદાધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો આ બાબતમાં ધ્યાન લે. તેમજ વર્ષોથી આ અંકલેશ્વર વાલિયા નેત્રંગવાળો રોડ ફોર લેન મંજૂર થયો છે એવું કહેવામાં આવે છે. ખુદ આનંદીબેન પટેલે આપણે દહેજથી નેત્રંગ સુધીનો રોડ ફોર લેન જાહેર કર્યો હતો, પણ આજ દિન સુધી ફોર લેનનું કામ તો કોઈ દિવસ થયું જ નથી. ફોર લેન તો ઠીક છે, આ ટુ લેન જે રોડ છે તેના પણ સારા ઠેકાણાથી એટલા બધા ખાડા છે, એટલું બધું નબળી કામગીરી છે, રોડની ક્વોલિટી મજબૂતાઈ હોવી જોઈએ તે નથી. તો સરકારી તંત્રમાં જે લાલિયાવાડી ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે, એનો ભોગ પ્રજાજનો બને છે, વાહન ચાલકો બને છે. તો ગુજરાત સરકારના જે માર્ગ વાહન વ્યવહાર મંત્રી છે, ગુજરાત સરકારના Bharuch જિલ્લાના જે સાંસદ છે, વાલિયા ઝઘડિયાના જે ધારાસભ્ય છે, તે કરે છે શું? એ લોકોને આ પ્રજાની પીડા એમના કાન સુધી નથી પહોંચતી કે એમને આ મિલીભગતમાં એ લોકો પણ સામેલ છે?
એવું મારું માનવું છે એવું તો આ બાબતે દરેક ઉચ્ચ સ્તરે રજૂઆત થાય ને જે રજૂઆત થઈ છે વિપક્ષ દ્વારા કે મીડિયા મારફતે, તો તેને સરકારના અધિકારીઓ, પદાધિકારીઓ ધ્યાનમાં લે એવી અમારી માંગણી છે.
Do you want to crack IELTS or PTE exam in the first attempt? Do you face problems in vocabulary learning? Are you not able to find the right location of answers in reading module? And you also face problems in writing and speaking module? Then join English Labs Powered Center, which is working for 26 years in the field of IELTS and spoken English. On joining English Lab Center, you will get a unique course kit, AI-based mobile app, and through our techniques, more than 1,000 students have cleared their IELTS exams in the first attempt. So what are you guys waiting for? Click on the given link and book your demo now.